મોરબી-હળવદમાં આપઘાતના ત્રણ બનાવ, બે યુવાન અને વૃદ્ધે આયખું ટૂંકાવ્યું. Morbi જિલ્લામાં આપઘાતના બનાવોમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે, જેમાં એક જ દિવસમાં હળવદ અને મોરબીમાં આપઘાતના ત્રણ બનાવ પ્રકાશમાં આવ્યા છે, જેમાં બે યુવાન અને એક વૃદ્ધે આયખું ટૂંકાવ્યું છે. આપઘાતના પ્રથમ બનાવમાં હળવદ શ્રીજીનગર એક સાંદીપની હોસ્ટેલ પાછળ રહેતા પ્રેમજીભાઈ ગનભાઈ મોરી વ પાંચ નવ નામના વૃદ્ધે શ્રીજી વોશિંગ પ્લાન્ટ ખાતે કોઈ કારણોસર લોખંડ એંગલ સાથે પ્લાસ્ટિક નાયલોનની દોરી બાંધી ગળેફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. જ્યારે આપઘાતના બીજા બનાવમાં હળવદના નવા કડિયાણા ગામે રહેતા નરેશભાઈ નાગરભાઈ પારઘી વ ત્રણ પાંચ નામના યુવાને ગળેફાંસો ખાઈ લેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું મોત થયું હતું. મૃતક નરેશ પારઘી નામનો યુવાન કોઈ કામધંધો કરતો ના હતો અને ઘરેથી પૈસા લઈ જઈને વેડફતો હોય, જેથી પત્નીએ પૈસા આપવાની ના પાડી અને સસરા પાસે ગયો હતો, જેથી નરેશના પિતાએ ઠપકો આપતા લાગી આવતા પોતાના ઘરે ગળેફાંસો ખાઈ લીધાનું ખુલ્યું છે. જ્યારે ત્રીજા બનાવમાં લખધીરનગર ગામે રહેતા રાહુલ જયંતિભાઈ દારોદરા ઉ વ બે બે નામના યુવાને ગત તા. શૂન્ય ચારના રોજ પોતાના ઘરે કોઈ કારણોસર ગળેફાંસો ખાઈ લેતા મોત થયું હતું. બનાવને પગલે Morbi તાલુકા પોલીસે મૃતદેહ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. તેમજ Morbi તાલુકા પોલીસે બનાવની નોંધ કરી આપઘાતનું કારણ જાણવા વધુ તપાસ ચલાવી છે.